પ્રદેશ સમિતિમાં કાર્યક્રમ રાખ્યો અને બધા આગેવાનોએ કીધું કે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની 150 સીટો આવીને એ ટાઈપે હંપ નતો, એટલો હંપ આ 2024માં કોંગ્રેસના નેતાઓ હોય કે કોંગ્રેસના કાર્યકરોએ સમગ્ર ગુજરાત અને દેશમાં એકતાની ભાવનાના દર્શન કરાવ્યા. એ આ હું માનું છું ત્યાં સુધી આ પહેલી ચૂંટણી અમારા અનુભવના આધારે જોવા મળે છે. અભિનંદન આપું સૌ આગેવાનોને, કોંગ્રેસના કાર્યકરોને. અમે બધા સાહેબને અહીંયા અવારનવાર મળતા કે સાહેબ, આ ચૂંટણી લડવા માટેના અને ના લડવા માટેના અનેક કારણો છે અને ચૂંટણી એટલા માટે લડવી પડે કે બે ત્રણ પ્રશ્નો અમારા સામે હતા, અમારા સાહેબના મોવડી મંડળ સામે. એ બે ત્રણ પ્રશ્નોમાંથી, બે ત્રણ બાબતોમાંથી એક વસ્તુ નક્કી કરવી પડે એમ હતી કે પહેલી વસ્તુ અમારી પાસે એ હતી, આ ત્રણમાંથી ચોઈસ કરવી પડે એમ હતી કે જો તમારે જાહેર જીવનમાં કોઈ પણ પ્રકારની મજૂરી કર્યા વગર, સંઘર્ષ કર્યા વગર, કોઈ પણ પૈસા ખર્ચ્યા વગર, કોઈ તમારે મફતમાં કાંઈ લેવું હોય તો તમારે બીજા ઘણા બધા ભાજપમાં જતા રહ્યા, વહેતા પાણીમાં હાથ ધોઈ નાખ્યા ગંગામાં. જો તમારે તમારા પોતાના માટે કાંઈ મેળવવું હોય તો તમારે ભાજપમાં જવું હોય તો તમે જઈ ગયો છો અને તમને જે મેળવવું હોય એ હાલની તારીખમાં મળી ગયું છે. એ પહેલા નંબરનું ઓપ્શન હતું. બીજા નંબરનું એ હતું કે તમે વૈચારિક રીતે એમ માનતા હો કે કોંગ્રેસ પાર્ટીએ અમને ઘણું આપ્યું છે, સમાજે ઘણું આપ્યું છે, અઢારે આલમને છત્તીસે કોમે ઘણું આપ્યું છે અને આજ તમે જે કાંઈ છો એ લોકોના હિસાબે અને કોંગ્રેસના હિસાબે છો. તમારે આ ના કરવું હોય અને આપણને એમ લાગે કે હવે આ રાજકારણમાં હાલ આરામ લેવાની જરૂર છે તો ટેમ્પરરી રીતે તમારે જાહેર જીવનથી દૂર રહેવું પડે. હવે દૂરે નતું રહેવાય એમ, સામે દબાવે એમ નતું, તો હવે તમારી પાસે ત્રીજો રસ્તો સાહેબ શું વધ્યો કે હવે હારને જીતની પરવા કર્યા વગર હોમ સ્વાહા કરીને પડો મેદાનમાં, કાં તો આ પાર ને કાં તો ઓલે પર. એટલે તમારે ચૂંટણી મેદાનમાં આવી અને કોંગ્રેસ પાર્ટીને પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને કોંગ્રેસ પાર્ટીને ઊભી કરો. એ આ તમારું ત્રીજું ઓપ્શન હતું, સંઘર્ષનો રસ્તો હતો. એટલે અમે ચંદનજીને બધી વહેતી ગંગામાં હાથ ધોવાનું પસંદ નથી કર્યું. અમે એને ચંદનજીએ રણ છોડીને ભાગી જવાનું નક્કી નથી કર્યું. અમે ચંદનજીએ મેદાનમાં આવી અને તમને બધાને હૂંફ આપીને કોંગ્રેસ પાર્ટીને તમારા બધાના આશીર્વાદ થકી કોંગ્રેસ પાર્ટીને ઊભા કરવા માટેના પ્રયત્નો કર્યા. અને અમે તો એમ જ કહેતા હતા કે ઘણા બધા આમ તો એમ લાગે ચાલુ ધારાસભ્ય હોય એટલે હારવાની બીક લાગે કે ના લાગે? અને હું બધાને કહેતી હતી, મારા ચૂંટણી પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું કે હું ચૂંટણી ના લડું તો પણ હું ધારાસભ્ય હતી, પણ આ ચૂંટણી મારે એટલા માટે લડવી કે 2027માં કોંગ્રેસનું મોવડી મંડળ બનાસકાંઠામાં જેને પણ ટિકિટ આપે એને 10-15 હજારનો ફાયદો વોટરનો કઈ રીતે થાય એના માટે કરીને આ ચૂંટણી તાકાતથી લડવા માટેની એક જવાબદારી મોવડી મંડળે સોંપી દે અને એટલા માટે લડું છું. અને મેં કીધું હતું કે હાર જીતનું પરિણામ એ લોકોના હાથમાં છે, પણ આ બનાસકાંઠાની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો આપશે અને એવો મેસેજ આપશે બનાસકાંઠા જિલ્લો કે આજે પણ કોંગ્રેસ પાર્ટી ધારે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે, હરાવી શકે છે ને હરાવી શકે છે. એ મેસેજ એ બનાસકાંઠાને પાટણની જનતાએ સમગ્ર